દરવાજો ખોલ. ક્યાં મરી ગઈ હતી? ક્યાં દરવાજો ખખડાવતું સાંભળતી નથી?
અરે, હું રસોઈ બનાવતી હતી એટલે વાર લાગી.
આ દિવસ મારા જન્માનું લાવ.
હા, હું લાવું છું, ત્યાં સુધી તમે અહીંયા બેસો. તમે દારૂ ને સિગરેટ એવા વ્યસન બંધ કરો ને. હું થાકી ગઈ છું તમને સમજાવી સમજાવીને.
આપવાનું જા, મારે નથી ખાવાનું.
હે ભગવાન, હવે મારે શું કરવું કે જેથી આનું વ્યસન બંધ થાય?
મને માફ કરજે કે મેં તારી વાત ક્યારેય ન માની. એનું પરિણામ હું આજે ભોગવું છું અને મારા કરેલા ગુનાની સજા તને પણ મળે છે.
આવું ન બોલો, તમને સારું થઈ જશે.
નહીં, મને ખોટી જીવવાની ઉમ્મીદ નહીં આપ. મને ખબર જ છે, હવે હું નહીં બચી શકું. આઈ એમ સોરી, અમે તમારા પતિને નથી બચાવી શક્યા.
હે ભગવાન, આખરે એ જ થયું જેનો મને ડર હતો. મેં તમને બહુ સમજાવ્યા, પણ તમે મારી વાત માન્યા જ નહીં. આખરે તમે તમારી અને અમારી પણ જિંદગી બરબાદ કરી નાખી, એક પણ ખાલી વ્યસનના લીધે.
આ વિડીયો બનાવવાનો મારો ઉદ્દેશ એટલો જ હતો કે આજકાલ વ્યસનનો બહુ ટ્રેન્ડ ચાલે છે, જેમ કે દારૂ, પાન, માવા, સિગરેટ, ગાંજો, ડ્રગ્સ વગેરે જેવા. આવા બધા વ્યસનોના કારણે ઘણા બધા ઘર એવા છે કે જે બરબાદ થઈ ગયેલા છે. ઘણા બધા પરિવાર એવા છે કે જે બરબાદ થઈ ગયેલા છે. પૈસાથી તો બરબાદ થાય જ છે અને સાથે માણસથી પણ બરબાદ થઈ જાય છે. તમે તમારા શોખ માટે, મોજ મસ્તી માટે વ્યસન કરો છો. અંતે તમારો પરિવાર પૈસાથી પણ ખાલી થઈ જાય છે અને માણસથી પણ ખાલી થઈ જાય છે. તો મહેરબાની કરી વ્યસન ના કરો અને ભગવાને જે અમૂલ્ય જિંદગી આપી છે તેને સુખીથી જીવો. એવો મારે આ વિડીયો બનાવવાનો ઉદ્દેશ હતો. જો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય અને તમને એમાંથી કંઈ શીખવા લાયક મળ્યું હોય તો મારા વિડીયોને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરજો, ઇન્સ્ટામાં જોતા હોય તો પણ ફોલો કરજો. Thank you.